કે ચાલુ કરી દીધું છે અને ફુવારો કેવો સરસ મજાનો થાય છે, મોટો બધો.
કોને કોને મકાઈ ભાવે છે કમેન્ટ કરીને કહેજો.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો બધા એને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો આજનો દિવસ બધા સાથે મળીને એન્જોય કરીએ. તો આ છે અમારો કપાસ અને અલ્કેશ તો ફોનમાં વાત કરવાનું ચાલુ જ છે અને એક બાજુ દવા બનાવે છે.
એક બાજુ દવા બનાવી.
દવા છાંટવાનું 4-5 દિવસથી તો હાથ ચાલુ જ છે, રેગ્યુલર છે દવા છાંટવાનું કામકાજ. અને અહીંયા મેં ચૂલા ઉપર મકાઈ બફાવા મૂકી દીધી છે. આપણે ઉતારી આવ્યા છે વાડીમાંથી ગુવાર. તો આજે ગુવારનું શાક બનાવવાનું છે, તો સુધારી લઈએ ગુવારનું. આપણે મકાઈ બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો અલ્કેશ ખાવા માંડ્યા છે. કેવું છે અલ્કેશ, ખાઈને ટેસ્ટ કહો, કેવું છે મકાઈ, સારી બફાઈ કે નહીં?
સારી બફાઈ ગઈ હો.
એવું Complete ready Okay.
Complete ready.
અલ્કેશે તો મકાઈ ખાઈ લીધી છે, તો આપણે પણ મકાઈ ખાઈ લઈએ. હાલો બધા મકાઈ ખાવા. તો સરસ મજાની મકાઈ છે. હાલો બધા મકાઈ ખાવા. કોને કોને મકાઈ ભાવે છે કમેન્ટ કરીને કહેજો.
કે ચાલુ કરી દીધું છે અને ફુવારો કેવો સરસ મજાનો થાય છે, મોટો બધો. આ છે આપણા ઘઉં, ઘઉં બગડી ગયા છે તો આપણે થોડાક તડકે સૂકવી દઈએ, કેમ કે બધા જીવડાને એવું પડી ગયું તો થોડા કાળા કાળા ને એવા થઈ ગયા છે. કેવો થઈ ગયા, પાવડર જેવા થઈ ગયા. તો હવે વાલા થોડાક મોટા મોટા ભડાવીને ચકલન નાખવાના થાય. કેવા બગડી ગયા છે. છે આપણા ઘઉં, ઘઉં બગડી ગયા છે. અહીંયા આપણે ઘઉં સૂકવી દઈએ ને ઘઉં તો થોડાક આમ લોટ લોટવાળા થયા, જીવડા પડી ગયા છે અંદર, એટલે આપણે સૂકવવાને મૂકી દીધા છે. જોયા નહોતો, જાજો ટાઈમ થઈ ગયો એટલે બગડી ગયા છે. અને અંદર કોઈ પાવડર કે એવું ભેળવ્યું નહોતું એટલે થોડાક ઝાઝા બગડી ગયા. પણ હવે શું કરીએ, બગડી ગયા તો બગડી ગયા. ચકલાને ચણ ખાવા માટે નાખી દઈશું પછી થોડાક આમ ટુકડા ટુકડા કરાવીને ભડાવીને. જમવાનું થઈ ગયું છે રેડી. અહીંયા છે છાશ અને આ ગુવારનું શાક અને રોટલી. આમાં પણ શાક છે, ગુવારનું શાક અને રોટલી. તો હાલો બધા જમવા, બપોરા પાણી કરવા. અને તમે બાકી હોય તો જમી લેજો. અમે તો જમવાનું ચાલુ કરી દીધું છે. ફ્રેન્ડ્સ, અલ્કેશ લઈ આવ્યા છે વાડીમાંથી મતીરું. તો હાલો બધા મતીરું ખાવા. અને કોને કોને મતીરું ભાવે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સીપડાને એવું તો આવ્યું છે, પણ અહીંયા આજે તો લઈ આવ્યા છે મતીરું.
અલ્કેશ લઈ આવ્યા હતા ગામમાંથી ખોખી, તો આપણે હળદર ને મીઠું ને એવું નાખીને સરસ મજાની ખોખી બાફી લીધી છે. તો બાફેલી ખોખી ખાવાની મજા આવે, શેકેલી ખાય પણ અમે તો બાફી લીધી છે, એટલે બાફેલી ખાવાની તો મજા જ કંઈક અલગ છે. અને એમાંય તે હળદર ને મીઠું ને એવું બધું નાખીને બાફી છે. તો આપણે હવે ખાઈ લઈશું ખોખી. તો આપણે વાડીમાંથી સરસ મજાના નાના નાના ઘીસોડા કુણા કુણા ઉતારી આવ્યા છે. તો અત્યારે વાગી જશે 5:30 જેવું થઈ ગયું છે, એટલે વાળું પાણી કરવાનો સમય આવી ગયો છે. તો વાળું પાણીની તૈયારી કરી રાખીએ આપણે હવે. તો આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો. તો વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને હા, અમારા વિડીયો જે ઝાઝો ટાઈમ થયો નથી બનાવતા, એટલે થોડી ઘણી ભૂલ હોય તો અમને કમેન્ટ કરીને કહેજો, અને તમને કેવા વિડીયો ગમે છે એ પણ કમેન્ટ કરીને કહેજો, એટલે અમે એવા વિડીયો બનાવીશું.